નમસ્કાર, SandeshNews જોઈ રહ્યા છો આપ અને તમામ NewsUpdate સાથે હું ઝંખના દવે. નજર મહત્વના સમાચાર પર કરીએ વાત સરદાર સરોવર ડેમની, તો સરદાર સરોવર ડેમની સપાટીમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. નર્મદા ડેમની જળ સપાટી 135.17 મીટરે પહોંચી છે, ત્યારે ઉપરવાસમાંથી 1,16,691 ક્યુસેક પાણીની આવક થઈ છે. પાણીની આવકમાં ફરીથી સામાન્ય વધારો નોંધાયો છે. 5 દરવાજામાંથી 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે રિવર બેડ પાવર હાઉસ દ્વારા 43,589 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કેનાલમાં 22,829 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. પાણીની આવકમાં ફરી એકવાર સામાન્ય વધારો નોંધાયો છે.